Banaskantha જિલ્લાના દિયોદરમાં છેલ્લા ચોવીસ કલાકમાં આગની બે મોટી ઘટનાઓ બનતા સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો છે. મંગળવારે મોડી રાત્રે લુદ્રા નજીક એક ભંગારના ખુલ્લા ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી, જેને કાબૂમાં લેતા ફાયર બ્રિગેડને પાંચ કલાકથી વધુનો સમય લાગ્યો હતો. આ ઘટના હજુ ભૂલાઈ નહોતી ત્યાં બુધવારે ફરી દિયોદર રેલવે સ્ટેશન પાસે આવેલી બનાસ બેંકની નીચે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ એટલી વિકરાળ હતી કે તેણે જોત જોતામાં વિશાળ સ્વરૂપ ધારણ કરી લીધું. આગમાં બનાસ બેંકનું એટીએમ મશીન અને તેની બાજુમાં આવેલ સાડી શોરૂમ સંપૂર્ણપણે લપેટાઈ ગયા હતા. સાડી શોરૂમનો સંપૂર્ણ માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો, જ્યારે બનાસ બેંકના એટીએમને પણ મોટું નુકસાન થયું હતું. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી. થરાદ, પાલનપુર, ડીસા, ભાભર અને થરા નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જોકે આગની ગંભીરતા જોતા તેને સંપૂર્ણપણે કાબૂમાં લેવામાં સમય લાગ્યો હતો. આ ઘટનાની જાણ થતાં બનાસ બેંકના વર્તમાન ચેરમેન ડાયાલાલ પિલિયાતર અને દિયોદર પ્રાંત અધિકારી ડીએન કાછડ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પ્રાથમિક અનુમાન મુજબ સાડી શોરૂમમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હોવાનું મનાઈ રહ્યું છે.
દિયોદરમાં આજે અર્બુદા સાડી સેન્ટર છે, એમાં પ્રાથમિક માહિતી પ્રમાણે શોર્ટ સર્કિટને કારણે આગ લાગેલી છે, જેમાં સાડી સેન્ટર હોવાને કારણે ખૂબ મોટા પ્રમાણમાં કાપડ ભરેલું હતું, તો જેના કારણે આગે મોટું સ્વરૂપ પકડેલું હતું. અને સાડી સેન્ટરની ઉપર બનાસ બેંક આવેલી છે અને બાજુમાં બનાસ બેંકનું એટીએમ આવેલું હતું. તો બનાસ બેંકમાં કે કોઈ નુકસાની થઈ હોય એવું જણાતું નથી. એટીએમમાંથી બનાસ બેંક દ્વારા બધી કેશ રિકવર કરી લેવામાં આવેલી છે અને જે સાડી સેન્ટરમાં જે પણ સાડીઓ અને કાપડ હતું એ બળીને ખાખ થઈ ગયું છે. કોઈ જાનહાની થયેલ નથી અને સમગ્ર તંત્ર દ્વારા અને ગ્રામ પંચાયતને પોલીસ દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવી છે અને આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવેલ છે. ફાયર ફાઇટર આપણે થરાદ, ડીસા, ભાભર, થરા બધેથી આપણે આજુબાજુથી ફાયર ફાઇટર બોલાવેલા હતા અને સમગ્ર ટીમે સારી રીતે કામગીરી કરીને આગ ઉપર કાબુ મેળવેલ છે.
દિયોદરમાં બે દિવસમાં બે જગ્યાએ આગના બનાવો બનતા દિયોદર ગ્રામ પંચાયત પણ મોડે મોડે એક્શનમાં આવી છે. ગ્રામ પંચાયત દ્વારા ચાલીસથી વધુ દુકાનોને ફાયર સેફ્ટી અંગે નોટિસ ફટકારવામાં આવી છે અને ફાયર સેફ્ટીનું પ્રમાણપત્ર લેવા માટે જાણ કરાઈ છે. જોકે આ ઘટનાઓએ તંત્રની ઢીલી નીતિઓ પર પણ સવાલો ઊભા કર્યા છે. દિયોદર હાઈવે વિસ્તાર પર આવેલી મોટાભાગની હોસ્પિટલો, હોટલો અને દુકાનોમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે. જો તંત્ર આકરું વલણ અપનાવી ફાયર સેફ્ટીના નિયમોનું કડકપણે પાલન કરાવે તો દિયોદરમાં ભવિષ્યમાં આવા મોટા આગના બનાવો અટકાવી શકાય તેમ છે. દિયોદરમાં અસંખ્ય આગના બનાવો બની ચૂક્યા હોવા છતાં, નેતાઓ દ્વારા મોટી મોટી વાતો કરવા છતાં દિયોદર શહેરને ફાયર સેફ્ટીનું વાહન અને પર્યાપ્ત સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળતા મળી છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે દિયોદર શહેરને ફાયર સેફ્ટીની સુવિધાઓ ક્યારે મળશે અને આ બનાવોને અટકાવવા માટે કયા નક્કર પગલાં લેવાય છે.